મહુવાની શોભા બની ગયા હોય તેવું લાગી રહ્યું છે જ્યારે અત્યારે ખીગડા જીન્સની ફેશન છે એમ અત્યારે મહુવા શહેરના અમુક વિસ્તારોમાં ખાડાવાળા રોડ જોવા મળી રહ્યા છે મહુવા શહેરના ખાડાઓ પાણી ભરેલા જોવા મળે છે આ રોડ મહુવાની અંદર આવવાનો મુખ્ય માર્ગ છે તમામ સરકારી બસો અહીંથી જ પસાર થતી હોય છે આ રોડને સારો બનાવવા કેટલી અરજીઓ પણ કરવામાં આવી છે છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી આવા ખરાબ અને ખાડાવાળા રોડને લીધે ભારે અકસ્માત પણ સર્જાઈ શકે છે તો એ અકસ્માતનું જવાબદાર કોણ એ પણ એક સવાલ લોકોનો મુખે ચર્ચાઈ રહ્યો છે આ રોડનું કામ તાત્કાલિક અસરથી કરવામાં આવે તેવી મહુવાના લોકોની માંગ છે અને જો આ રોડને સારો બનાવવામાં આવે તો મોટા અકસ્માત ટળશે રિપોર્ટર સમીર ગાહા એફકે લાઈવ ન્યૂઝ મહુવા